કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં મહેસાણાના કુકરવાડા ખાતે કોંગ્રેસ ઉમેદવારોની જનસમર્થન માટે ચૂંટણી સભા યોજાઈ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની અધ્યક્ષતામાં મહેસાણાના કુકરવાડા ખાતે વિજાપુર તાલુકાના કોંગ્રેસી ચૂંટણી પ્રચાર સમિતિ દ્વારા આયોજિત ચૂંટણી સભામાં કેન્દ્ર અને રાજ્યની ભાજપ સરકાર પર આકરા પ્રહારો કરતા વિજાપુર વિધાનસભાના કોંગ્રેસના ઉમેદવાર દિનેશભાઈ પટેલ તેમજ મહેસાણા લોકસભાના ઉમેદવાર રામજી ઠાકોરને મોટી લીડ સાથે વિજય બનાવવા હાંકલ કરી હતી ત્યારે ચૂંટણી સભામાં પૂર્વ પ્રમુખ જગદીશભાઈ ઠાકોર વડગામના ધારાસભ્ય અને કાર્યકારીણી અધ્યક્ષ જીગ્નેશભાઈ મેવાણી પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થ પટેલ મહેસાણા જિલ્લાના પ્રમુખ હશમુખભાઈ ચૌધરી ઉપરાંત સ્થાનિક હોદ્દેદારશ્રીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આગામી સાતમી મેના રોજ યોજાનાર ચૂંટણીમાં મહેસાણા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોર તથા વિજાપુર વિધાનસભાના ઉમેદવાર દિનેશભાઈ પટેલને જિંદગી બહુમતીથી જીતાડવા કાર્યકર્તાઓને અપીલ કરી હતી ત્યારે વિજાપુર વિધાનસભાના ઉમેદવાર દિનેશભાઈ પટેલે કુકરવાડા ગામે તાલુકો જાહેર થાય તે માટેની લડતમાં સૌ સાથ આપવાની ખાતરી આપતા કુકરવાડા

परंतु भारतीय जनता पार्टी ने ये अहंकार 26 माथे 26 पांच पांच लाख आ अहंकार बोते जेने जनता जनार्दन तोड़शे लोकशाही मां लोकोनु आवाज સૌથી મહત્વનો લોકો સાથે સંવાદ કરવો જોઈએ संघर्ष नहीं आ भारतीय जनता पार्टी ए सत्ता ना संवाद नी बदले જ્યારે જ્યારે લોકોનો અવાજ ઊંચો છે ત્યારે સંઘર્ષ કર્યો છે પાટીદાર સમાજ નું આંદોલન હતું સંવાદ કર્યો હોત તો ચૌદ પાટીદાર દીકરાઓ શહીદ ના થયા હોત પરંતુ જોર જુલમી બહેનો દીકરીઓ ઉપર લાઠી ચાર્જ અને પરિણામે પાટીદાર સમાજે પણ ભાજપના નેતાને જનરલ ડાયર નું બિરુદ આપ્યું ત્યાર પછી ઉનામાં દલિત પર અત્યાચાર संवाद नहीं बाजबे संघर्ष करो यार बाद मालदारी समाज પોતાની વાત લેને નિકળો संवाद नहीं संघर्ष करो જૂનાગઢ માં એક કોળી દીકરી ચાંદની નામ ની એની હત્યા થાય માંગ કરે સમાજ તો સંવાદ નહીં સંઘર્ષ પાલિતાણા ની એક શૈક્ષણિક સંસ્થા માં કોળી દીકરી નું અપમૃત્યુ થાય સંવાદ નહીં સંઘર્ષ એ બાદ ભારતીય જનતા પાર્ટીના એક પ્રત્યાશી તમામ બહેનો દીકરીઓ દેશની છે અપમાન થાય અસ્મિતા અખંડન થાય એવી ગાળી ગલોજ ની ભાષા જેને કહી શકાય અંગ્રેજો સાથે કોઈ રોટી બેટી નો વ્યવહાર નતો કર્યો છતાં એ બોલવાનું અને પછી માફીની બદલે અહંકાર બતાવાનો ભારતીય જનતા પાર્ટી પાસે માંગ માત્ર એટલી જ કે ભાઈ તમે આ ઉમેદવાર બદલો એની પત્નીને પણ આપો અમને વાંધો નથી પણ એ પણ નહીં માપવાનું જેમ મહાભારત ની લડાઈમાં પાંડવો આખરે પાંચ ગામ માંગે કૌરવો સત્તાના મધમાં પાંચ ગામ પણ નહીં સોય ની ઉભરે એટલી જગ્યા પણ નહીં અને ત્યારે જેમ કુરુક્ષેત્ર થયું હતું અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ કૌરવોની પાસે ખૂબ બધું હોવા છતાં વિનાશ થયો હતો એમ ભારતીય જનતા પાર્ટીના અહંકારને

પંદર પંદર લાખ તમારા account માં આવશે કોઈના ના account માં આવ્યા નહિ મોંઘવારી નાબૂદ થશે અરે મોંઘવારી ની બદલે ચારસો નો gas બાટલો અગિયારસો એ પહોંચાડો પેટ્રોલ diesel ના ભાવ આસમાને કાળું ધન પાછું તો ના આવ્યું ઉલટા વધી ગયું ભાજપ ધન સંગ્રહમાં માં ભ્રષ્ટાચાર થી પૈસા આવ્યા ખેડૂતને કહ્યું તો આવક બમણી કરશું ખેડૂતનો નો ખર્ચો બમણો થયો આવક તો ક્યાંય વધી નહીં બે કરોડ નોકરીઓ દર વર્ષે ખોલીશું હતી એની નોકરી જતી રહી પેપર ફૂટે બ્રિજ તૂટે સરકારી કર્મચારી પેન્શન જૂનું માંગે તો એના સાથે સંવાદ નહીં સંઘર્ષ આંગણવાડીની બહેન હોય ફિક્સ પગારનો કર્મચારી હોય કે જે વ્યક્તિ આઉટસોર્સિંગમાં જેનું શોષણ થાય છે એને પણ કોઈ ન્યાય નહીં નર્મદાનું પાણી ઓગણીસ લાખ હેક્ટર માં ખેડૂતોને આપવું જોઈએ એ ઉદ્યોગપતિઓને ફાળવું નર્મદાનું પાણી ના માળે

આ વાત કોઈ ચલાવતું નથી અને પાછળનો ટુકડો પડીને ચલાવો રાહુલ ગાંધીજી ની વાત જે સંદર્ભમાં સંદર્ભને તોડીને વાત કરવાની અને રાહુલ ગાંધીજી રાજા સન્માન નથી કરતા આમ કરીને ચલાવ્યું આજ રાહુલ ગાંધીજી હવા કાઢી નાખી આ બધાની એમણે કહ્યું કે અમને સૌથી પહેલું રાજ્ય આ દેશની એકતા માટે આપનાર કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબ માટે સન્માનની વાત કરીને ભાજપ

ભાજપ માટે કદાચ જમીનનો ટુકડો અને બહેનો દીકરીઓની ઇજ્જત કદાચ સરખી લાગતી હોય અને આવી સરખામણી પણ પુનઃ મારા દેશની બહેનો દીકરીઓનું અપમાન છે હું જરૂર કહીશ માનું છું કે કોઈ પણ વાત પૂરી મૂકવી આ દેશના વડાપ્રધાને દેશની સંસદમાં કહ્યું હતું એની ક્લિપ બતાવી આપને અને મેં ચેલેન્જ કરી કે જો આ ક્લિપમાં સહેજ પણ ખોટું હોય

Never miss an update.